મિત્રો, તો આપણે welcome to the vlog. આજના વ્લોગમાં આપણે જો ફ્રાઈડે ઇવનિંગ થઈ ગઈ છે અને ફ્રાઈડે ઇવનિંગના સાંજના 7:45 થઈ ગયા છે, તો આપણે વોક કરવા નીકળ્યા છીએ. તમને દેખાતું હશે કે પાછળ એટલું અંજવાળું છે કે રાતના 7:45 જેવું તો લાગતું નથી, પણ સમર ટાઈમ છે, ડે લાઇટ સેવિંગ ટાઈમ, તો એમાં એવી જ રીતે હોય. સમરમાં તો આટલી જ ડે લાઇટ હોય, સાંજના 9:30, 9:45 સુધી છે ને અંજવાળું દેખાશે તમને. અને આજના વ્લોગમાં છે આપણે વોક કરવા જઈએ છીએ, તો અહીંયાના એરિયા જે છે પ્રોપર ટોરોન્ટોનું નેબરહુડ કેવું હોય અને એ નેબરહુડમાં ઘર ને એ બધી વસ્તુ કેવી રીતની હોય છે, તો એ ઘર ને એ બધી વસ્તુ તમને બતાવી આજે. અને બાકી થોડું ઘણું ઇન્ટેલેક્ચ્યુઅલ પીસ છે, એકાદ બે ઇન્ફોર્મેશન તમને આપીશ. અને ચાલો તો આપણે બ્લોગ શરૂ કરીએ. પહેલી વસ્તુ જો તમને આ બાઇક બતાવું, આપણે ઇન્ડિયામાં બાઇક જોતા હોય છે ને, તો આ બાઇક અહીંયા જો તમને હાર્લી ડેવિડસન જેવું તો નથી, બાઇક હોન્ડાનું છે, હોન્ડાનું બાઇક છે.
હોન્ડા કંપની.
જો પહેલી વસ્તુ આપણે તમને છે ને જબરજસ્ત આજે ઘર ને બધું નેબરહુડ બતાવીએ છીએ. તો સૌથી પહેલાં તમે છે ને આ વસ્તુને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો આ ચેનલને, અને આ વિડીયોને છે ને તમે એટલીસ્ટ 10 લોકોને શેર કરો, તો આપણે પૂરેપૂરો છે ને સપોર્ટ મળશે. જ્યાંથી બી તમે જોતા હોય કમેન્ટમાં બતાવો કે તમે ક્યાંથી આ વિડીયોઝ જોવો છો, તો અમને સાંભળીને બહુ મજા આવશે. ચાલો આપણે તમને બતાવીએ. અહીંયા જો આપણે મેં તમને આની પહેલાં બતાવેલું છે કે આ વાળું જે છે એ જે સ્પોર્ટ્સ ફિલ્ડ હતું ટોરોન્ટો ટીડીએસબી સ્કૂલનું, એનું ટોરોન્ટો ડિસ્ટ્રિક્ટ બોર્ડ સ્કૂલ બોર્ડનું જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ તમને બતાવ્યું હતું, તો એ ગ્રાઉન્ડ અહીંયા છે. આપણે આજે આગળથી અહીંયાથી આ બાજુ જવાના છીએ.
તો અહીંયા છે ને એક નવી વસ્તુ જાણવા મળી છે કે આપણે જેમ ઇન્ડિયામાં મચ્છર હોય ને એવી રીતે અહીંયા એક સખેડાસ કરીને એવું હોય. તમે લોકો સર્ચ કરજો, નહીં ખબર હોય. સખેડાસ કરીને એક મચ્છર જેવું જ હોય, પણ બહુ મોટું મોટું હોય. આજે એ મને ખબર નહોતી, અમે રોજ હાલવા નીકળી પણ અવાજ આવતો હોય. પણ આજે મને એક ભૂરા દાદી મળ્યા હતા જીમમાં, એને મને એવું કીધું કેમ કે એને આજે એ કરડી ગયું હતું. તો એ એટલું મોટું હોય અને ડોકમાં કરડી ગયું હતું, મધમાખી જેવું હોય એટલું મોટું કે એ ચોંટી જાય ને તો પછી આપણે મચ્છર તો આપણે ભગાડીને તો ભાગી જાય, પણ એ એટલું ચોંટી જાય ને મધમાખી જેવું કે સ્કીન આરે કે તમારા કપડામાં બેસે ને તો તમે ખખેરો ને તોય ન જાય.
હા, ઓહો, હા,
તમે જોવો, અમે બોલતા નથી, તમે અવાજ એનો સંભળાશે, તમે સાંભળો અવાજ.
આમાં જ ક્યાંક છે, અહીંયાથી અવાજ આવે છે.
હા, એમાં એવું છે કે એ સખેડાસ છે ને એ કેનેડામાં 2 થી 3 વર્ષે એક જ વાર આવે.
અને આવે ને ત્યારે લાખોની સંખ્યામાં આવે અને એની લાઈફ છે ને ખાલી 2-3 કલાકની જ હોય. એ ઉડી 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 ઉડીને પછી નીચે જમીન ઉપર પડીને મરી જાય, એવું બધું હોય. આ જો અહીંયા આપણે કેનેડામાં સેતુરનું ઝાડ છે. આ પાકેલા નથી, હજી કાચા છે. અને આ બાજુ જો ઉપર આ જે બધા કાળા છે ને એ પાકી ગયા. પછી જો આ સાઈડ છે કેટલા બધા. જો આ ઉપર છે ને અહીંયા છે, કેમેરામાં નહીં દેખાય પણ આમાં જો સેતુર છે ઉપર.
અહીંયા જો ને કેટલા બધા.
બધે છે પણ અહીંયાથી કોઈ લેતું નથી તોડીને આપણે.
ઢગલાના ઢગલા લટકે છે.
આ જો છે ને એકદમ મસ્ત પાકી ગયેલા સેતુર છે. હાથે ગંધારા થઈ ગયા થોડાક.
આ જો નેબરહુડમાં અહીંયા છે ને સાઈડવોક છે અને આ બધા એનું છે ને ઘર છે એ રીતનું છે અને સામેની બાજુ બી એ રીતનું છે. આ આખું છે ને સાઈડવોક છે અને અહીંયા બધી જાતના ઘર છે એ તમને દેખાતા હશે. અને અહીંયા લોકો સ્ટ્રીટ પાર્કિંગ હોય છે, એક બાજુ અલાઉડ હોય છે અને જે બાજુ જનરલી છે ને ફ્લો હોય ને વ્હીકલનો એ બાજુ છે ને સ્ટ્રીટ પાર્કિંગ હંમેશા બે રસ્તા જતા હોય ને, એક જવાનો ને એક આવવાનો, તો એમાંથી જે જવાવાળો રસ્તો હોય ને એમાં છે ને જનરલી કાર પાર્ક હોય છે. અહીંયા જો સામે તમને અહીંયા લાઈન દેખાતી હશે તો વ્હીકલ બધા આ ડિરેક્શનમાં આવે છે, જો દેખાતું હશે. આ જો વ્હીકલ આવ્યું તો આ રીતે વ્હીકલ આ ડિરેક્શનમાં આવે છે, તો એના રીતે લોકો આ બાજુ પાર્ક કરે એટલે એક્સિડન્ટની શક્યતાઓ બધી ઓછી રહેતી હોય છે. અહીંયા જો આખી સાઈડ છે, નવું બિલ્ડિંગ બને છે અને અહીંયા બધું હોર્ડિંગ મારીને બધું ક્લોઝ કરેલું છે કે અહીંયા કોઈને છે ને કાંઈ બી વસ્તુ ઉડે નહીં, સેફટી માટે જો બધી સેફટી ફેન્સીસ બધે લગાવેલી છે. અહીંયાથી બધું બ્લોક કરેલું છે, કોઈ એન્ટર ન થઈ શકે, આ રીતનું છે. જો આ લોકો આ ઘર છે ને એ કન્સ્ટ્રક્શન ઓફિસ તરીકે રેન્ટમાં લીધેલું લાગે છે અને અહીંયાથી સાઈડનું એન્ટ્રન્સ લાગે છે. બાકી જો આ બે ઘર કેવા છે અહીંયા, તો આમાં તમને એવો વિચાર આવતો હશે કે અહીંયા કેવી રીતે કરે છે. તો આ જે બે ઘર છે ને તો આમાં છે ને મિનિમમ 2 પાર્કિંગ તો હશે જ, કારણ કે આ છે ને મિનિમમ મને લાગે છે 8 બેડરૂમવાળું ઘર હશે. આની પ્રાઇસ તમે ગેસ કરો, કોમેન્ટમાં કરો કે કેટલા કરોડનું આ ઘર હશે. આ ઘર છે ને હું તમને કહું મિનિમમ છે 5થી 6 મિલિયન, એટલે 30થી 35 કરોડનું છે ને આ ઘર છે. સામેથી નાનું દેખાય છે પણ ઊંડે ઊંડે સુધી તમે જાઓ ને તો ઘણું મોટું છે. આમાં એક ફ્લોર ઉપર બીજો ફ્લોર અને નીચે પાર્કિંગ, એ રીતનું છે. હા, નીચે બેઝમેન્ટ. એટલે જો તમને દેખાતું હશે કેટલું છે લાંબુ અને પહોળું એટલું છે. મિનિમમ છે ને 4000 સ્ક્વેર ફીટ જેવું લાગે છે આ ઘર. અને જો સૂર્યદાદા હાથમાં આવ્યા છે.
આ થમતા તો હજી વાર લાગશે, 8:45, 9:30, 9:30 સુધી જેવું થઈ જશે. હા, જો અહીંયા ડ્રાઈવે છે, બે પાર્કિંગ છે, કેટલું મોટું ઘર સેમ ત્યાં છે. આ રીતના અહીંયા કેનેડાના ઝંડા, બધા ફ્લાવર્સ ને બધું કેટલું બધું ઉગાડેલું છે. સામે તમે જુઓ તો સ્ટેરકેસવાળું ઘર છે. આ બધા છે ને બહુ જૂની કમ્યુનિટી છે ટોરોન્ટોની. તો આ લોકો જો આ રીતે સીડી ચડીને એ લોકોના ઘરમાં ઉપર જાય ને આ બધા ફ્લાવર્સ જુઓ તમે ખાલી. આ બધી બહુ જૂની કમ્યુનિટી છે ટોરોન્ટોની છે ને, મિનિમમ 50-50 વર્ષ, 60-60 વર્ષ જૂના ઘર હોય છે. જે લોકોએ લીધા હશે એ બધાય તો લાખ લાખ, 2-2 લાખ, 3-3 લાખ ડોલરમાં, એટલે કે 1.5 કરોડને એવી રીતની પ્રાઇસમાં લીધા હોય. અત્યારે એના ભાવ છે 25-25, 30-30 કરોડ થઈ ગયા છે. અને તમે વિચારતા હશો કે કેનેડામાં આટલી પોપ્યુલેશન છે તો એ પોપ્યુલેશનમાં આટલા બધા ભાવ શું કામ વધે છે ઘરના? કારણ કે અહીંયા છે 4 કરોડ જેવી પોપ્યુલેશન છે અને ઇમિગ્રેશન છે દર વખતે છે 5 લાખથી લઈને 10 લાખ સુધીના લોકો આવે, તો એ 4 કરોડની વસ્તી પ્રમાણે ઘણા મોટી ઇન્ક્રીઝ કહેવાય પોપ્યુલેશનમાં. તો એના લીધે છે ઘર બધા રિક્વાયરમેન્ટ બહુ વધારે હોય, તો ડિમાન્ડ જેમ વધારે જાય, પ્લસ ઇન્વેસ્ટર, ફોરેન ઇન્વેસ્ટર ચાઇનાથી એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કરે છે, તો એ બધાના લીધે ભાવ છે ને બહુ વધી જાય છે. એના લીધે છે ને ભાવ અહીંયા બહુ વધારે છે. જો તમને સામેની બાજુ દેખાતા હશે, આ બધા ગરાજ છે, નીચે બેઝમેન્ટ હોય છે, ઉપર બે માળ હોય. તમને આમાં કોઈ બી ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જણાવો, કારણ કે મારું તો આ ફિલ્ડ છે અને એક્ઝેક્ટલી ખબર છે કે આ કઈ રીતે બને છે. આ રીતની સ્ટ્રીટ છે. આ એરિયા છે ને સારો એવો હાઈ એન્ડ છે. મિડ ટાઉન સ્પેશિયલી ઘર છે અહીંયા. આ એરિયામાં કરોડોપતિ જે હોય છે, કેનેડાના કરોડોપતિ, એ લોકો અહીંયા છે ને વર્ષોથી, જે લોકો 30-30, 40-40 વર્ષથી અથવા તો બહુ મોટા બિઝનેસમેન ને એ બધા હોય, તો એ બધા અહીંયા રહેતા હોય છે. એટલા માટે અહીંયા ઘરના ભાવ. બાકી તમને જોવા મળશે ગ્રીનરી, જોવો ખાલી, અમાઉન્ટ ઓફ ગ્રીનરી છે આ કન્ટ્રીમાં. બધા ઘરની આજુબાજુમાં ગ્રાસ એટલું છે, ટ્રીઝ એટલા છે. આ બાજુ બધે આ રીતનું છે. સામેની બાજુ તમને ઘર દેખાતા હશે, ત્યાં એ સોસાયટી પતી જાય છે, તો આ બાજુ હવે તમને દેખાશે બધી.
વર્ષો પુરાણા ઘર છે પણ લાગે નવા જ.
મેન્ટેનન્સ પ્લસ અહીંયા તમારે મેન્ટેનન્સ પૂરું રાખવું પડે. આ ઘર છે જે વેચાવા માટે છે. તમારે લેવું હોય તો કહેજો, કોન્ટેક્ટ કરાવી દઈશ.
જગ્યા જ જગ્યા. એવું નથી કે બધા મોટા જ ઘર છે, અહીંયા નાના નાના બી ઘર હોય છે. પણ તમને બહારથી એવું લાગતું હોય કે બહુ નાના છે, પણ અંદરથી મિનિમમ 3-4 બેડરૂમ તો આરામથી હોય છે. એ તો અહીંયા નોર્મલ સાઇઝની ઘર છે. બાકી તમે જેમ જેમ મોટા જાઓ એટલે 6 બેડરૂમ, 7 બેડરૂમ, 8 બેડરૂમ, 9 બેડરૂમ, 10 બેડરૂમ, એ રીતની બધી વસ્તુ હોય છે. ઘણી વખત મેં જોયેલું છે 12-12 બેડરૂમવાળા બંગલોઝ, વિલાસ એ બધું હોય છે. આ ફ્યુચરિસ્ટિક ઘર છે. આ રીતનું ઘર અહીંયા છે ને જનરલી હોતું નથી. આ વાત તમને છાપરાવાળા મળે. એનું એક રીઝન છે કે અહીંયા બરફ પડતો હોય, રૂફિંગ સિસ્ટમ એ રીતની હોય તો બરફ છે પડ્યો ન રહે તો છે રૂફિંગ સિસ્ટમ એટલી ડેમેજ ન થાય, તો પાણી પીગળીને પછી નીચે પડી જાય. એના લીધે આ રીતના ઘર છે આ વેધરમાં સારા પડે. આ બધા ઘર છે એ લાકડાને ફ્રેમિંગ કરીને બનાવેલા છે. ફાઉન્ડેશન છે ખાલી કોન્ક્રીટનું ભરીને પછી બધી વસ્તુ લાકડાની હોય છે. એ લાકડાની વસ્તુ છે ને પાર્ટીશનથી લઈને વોલ, દિવાલ, એ બધી વસ્તુ, અને પછી આ જે પ્રિકાસ્ટ પેનલ છે એ બધું વુડનું હોય એવી ડિઝાઇન. અને એ બનાવીને તમે હવે વિચાર કરતા હશો કે આ લાકડું કેટલું બધું યુઝ થાય. વેલ, લાકડું અહીંયા એટલી બધી ગ્રીનરી છે અને લોકો 4 કરોડ છે, 50% દેશની જમીન છે એમને ખાલી પડી છે, એટલા જંગલો છે, એટલા વૃક્ષો છે કે બધામાંથી કેટલું લાકડું પ્રોડ્યુસ થાય છે. અમેરિકા અને કેનેડામાંથી લાકડું છે મોકલે છે. દુનિયામાં જ્યાં જ્યાં લાકડાની જરૂર હોય કેનેડાવાળા એક્સપોર્ટ કરે છે. એક્સપોર્ટમાં સૌથી ઉપરના નંબર ઉપર લાકડું આવે છે, એટલે અહીંયા લાકડું સસ્તું પડે છે. એનું એક મેઇન રીઝન છે. અહીંયા આ રીતના છે ડિટેચ્ડ ઘર હોય છે. ઘણીવાર બે છે, બે ઘર સાથે સાથે એક દિવાલ ઉપર હોય અને એ બે ઘર પછી જગ્યા હોય તો એ સેમી ડિટેચ હોય કે એક દિવાલ જોઈન્ટ ઉપર હોય. અને રો હાઉસીસ હોય એના એ લોકો ટાઉન હાઉસીસ કહે કે જે બધાની દિવાલો એકબીજા હારે હોય. આપણે ઇન્ડિયામાં રો હાઉસીસ હોય એના જેવી. અને અહીંયા ગ્રીનરી જો તમે ખાલી, અમાઉન્ટ ઓફ ગ્રીનરીઝ. આ છે એ અત્યારે ઘર બને છે. જો એમાં બધી વસ્તુ છે એ વુડની છે કે દિવાલ છે, બધા કોલમ્સ છે, એ બધી વસ્તુ છે એ વુડની છે. અહીંયા તમને દેખાતું હશે બધું લાકડું છે. આ છે ને એ તમને જો ઉપર છતમાં બી અને બધી જગ્યાએ આ બધી લાકડાની સીટ, કારણ કે મેં તમને પહેલાં બી કીધું અહીંયા લાકડું છે એટલું અનલિમિટેડ સોર્સમાં છે, એટલું બધું લાકડું કેનેડા પાસે છે. પ્લસ બીજી વસ્તુ એ છે કે અહીંયા હાઈરાઇઝ બિલ્ડિંગ છે ને એ કોન્ક્રીટ બીમ, સ્લેબ, કોલમ એ બધી વસ્તુ હાઈરાઇઝ છે એ કોન્ક્રીટવાળી હોય છે, એટલે એ બધું. પણ ઘર છે એ પ્યોર કોલમ, બીમ, બધી વસ્તુ પ્રોપર બધું લાકડું જ હોય.
એ રીતનું છે. એટલે અહીંયા છે હાઈ કોન્સન્ટ્રેશન મેઇન એરિયા જે હોય ત્યાં છે ને પહેલાં બિલ્ડિંગથી શરૂઆત થાય એકદમ. પહેલાં સૌથી પહેલાં ઘર જ હોય, પછી બિલ્ડિંગ ડિમાન્ડ વધે એટલે બિલ્ડિંગ બની જાય અને બાકીના એરિયામાં ઘર. તો મિત્રો, આજના માટે આપણે બહુ લાંબુ નહીં ખેંચીએ. અગર તમારે આનાથી બી મોંઘા મોંઘા બધા ઘર જોવા હોય, સેલિબ્રિટીના ઘર જોવા હોય, ડ્રેક એક મ્યુઝિશિયન છે એનું ઘર જોવું હોય, 100 100 150 150 કરોડ સુધીના ઘર જોવા હોય, તો એ બધી ટાઈપના ઘર છે ટોરોન્ટોમાં તમને જોવા મળી શકે છે. એટલે જો તમને એવી ઈચ્છા હોય તો કોમેન્ટમાં જણાવો અને અમે ડેફિનેટલી એક આખો બ્લોગ બનાવશું અને તમને બતાવશું. તો આજના માટે આટલું જ છે મિત્રો. આ વિડીયોને તમે લાઈક કરો, શેર કરો. અમારો ખૂબ ખૂબ આભાર અને ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.